અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ આજે ડુંગળીની શમશાન યાત્રા યોજી હતી. વિશાળ સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકા તથા ભાવનગર તાલુકાના ખેડૂતો ડુંગળીના નિકાસબંધીના રોષમાં આવી ડુંગળીના ભાવ પૂરતા પ્રમાણમાં ન મળતા હોય નેસવડ, મામસા, ઉખલ્લા સહિતના ખેડૂતોએ વિશાળ સંખ્યામાં એકઠા થઈ અને ડુંગળીની શમશાન યાત્રા યોજી હતી.
15 સેકન્ડ.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય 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 રામ જય જય. રામ રામ કરો ભાઈ, રામ રામ. 2 દિવસમાં ડુંગળીની નિકાસ આપશે એમ દાદા કહે છે.
દાદા કહે છે.
એને ઘણી નિકાસ જોયેલી એટલે કહે છે કે 2 દિવસમાં ડુંગળી નિકાસ, નકર ભાઈ અમે તો મરી ગયા. હવે અમારી ડુંગળી નિકાસ આપો મારા બા. એ ભાઈ, અમારી નિકાસ ચાલુ કરાવો. અમારી વાયા હુંડા પડ્યા. તમે દારૂની છૂટી તો રાતો રાત આપો છો. તમે દારૂની છૂટી તો રાતો રાત આપો છો બાપા. અમારી ડુંગળીની ઉલવા નિકાસ બંધ કરો છો. તમે દારૂ માટે તો રાતે રાત નિર્ણય લ્યો છો. ડુંગળીના નિર્ણય લો ને મારા ભગવાન. હવે દાદા, તમારું કેવી માનવી જેવી 2 દિવસની છૂટ નિકાસ, તમારી નિકાસ ચાલુ કરાવો. હાલો બાપા.
નિકાસ આપો, નિકાસ આપો.